સંઘ શતાબ્દી વર્ષમાં અંકલેશ્વર જિલ્લામાં શ્રી વિજયાદશમી ઉત્સવ નિમિત્તે કેશવનગર અંકલેશ્વર જીઆઈડીસીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા તેર વસ્તીમાંથી લગભગ બસો થી વધુ સ્વયંસેવકો દ્વારા પંથ સંચલનમાં ભાગ લીધો હતો. આ પંથ સંચલન પછી એક પ્રગટ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શ્રી વિજયાદશમી ઉત્સવમાં પ્રગટ કાર્યક્રમમાં અતિથિ વિશેષ હસમુખ પટેલ, સામાજિક કાર્યકર્તા, ઓમકાર ગ્રુપ અંકલેશ્વર અને વક્તા કલ્પેશ પટેલ, ભરૂચ વિભાગ બૌદ્ધિક પ્રમુખ અને વિભાગ સંચાલક જી બળદેવ પ્રજાપતિ, જિલ્લા સંચાલક જવાહર વરેલાણીની ઉપસ્થિતિમાં પ્રગટ કાર્યક્રમ થયો હતો. તેમાં લગભગ પાંચસો થી વધુ આમંત્રિત ભાઈઓ અને બહેનો, મહેમાનોની ઉપસ્થિતિમાં શસ્ત્ર પૂજન, પ્રાત્યક્ષિક, અમૃત વચન અને વ્યક્તિગત ગીત, સાંઘિક ગીત તેમજ અતિથિ અને મુખ્ય વક્તા દ્વારા વિજયાદશમી તેમજ સંઘને અનુલક્ષીને ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સંઘ શતાબ્દી વર્ષમાં જે પંચ પરિવર્તનમાં જે પાંચ વિષયને લઈને ચાલવાની છે તેને ઉદ્બોધનમાં એનો ઉલ્લેખ થયો હતો. તેમાં સામાજિક સમરસતા, પર્યાવરણ ગતિવિધિ, કુટુંબ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર અને સ્વદેશી આ પાંચ વિષયને લઈને વિષયનું સમાજ સામે આહવાન કરવામાં આવ્યું હતું. સંઘ આ પાંચ વિષયો પર આવતા પચીસ વર્ષમાં એના પર કામ કરવાનું છે. સંઘ શતાબ્દી વર્ષમાં શ્રી વિજયાદશમી પ્રથમ કાર્યક્રમ છે. એના પછી સંઘ દ્વારા સમાજના પ્રત્યેક ઘરે સંપર્ક કરવા માટે ઘર ઘર વ્યાપક સંપર્ક અભિયાન થશે. તેના બે મહિના દરેક વસ્તી અને મંડળમાં હિન્દુ સંમેલન મોટી સંખ્યામાં થાય અને તેના માટે પણ સંઘ કામ કરવાનો છે.